કેમ છો બધાય મજામાં? આજે આપણે બનાવવાના છીએ મેથી, રીંગણ અને બટાકાનું શાક. આપણે બે પૂણી લીધી મેથી, આટલું થોડાક રીંગણ, બે ચાર બટાકા લીધા. આને સુધારી લેવી. જો આપણે રીંગણા બટાકા કાપી નાખ્યા છે, હવે એને કાઢી લેવી ધોઈ. પછી આપણે કાપશું મેથી. તો આપણે સરસ કુળી કુળી મેથી લઈ લીધી છે, હવે એને કાપી નાખશું. જો મેથીને આપણે સરસ પાંદા પાંદા લઈ લીધા, હવે એને ધોઈને કાઢી લેવી. જો ચૂલો આપણે લગાડી દીધો છે, મૂકી દેવી આપણે. જો આપણે તપેલી મૂકી દીધી છે, તેલ નાખશું. જો તેલ આપણું ગરમ થઈ ગયું, હવે રાઈ નાખશું.
થોડુંક જીરું નાખશું નાખશું નાખી દઈશું રીંગણા બટાકા. નાખી દઈએ ને તો વઘાર ચોંટી જાય. હવે નાખી દઈશું આપણે હળદર, તીખું મરચું અને કાશ્મીરી અને હાથે વાટેલા મરચાં, લસણવાળું નાખી દઈશું મીઠું, થોડોક જલારામ મસાલો. આપણે બધું મિક્સ કરી નાખશું. તો નાખી દઈશું આપણે એક લોટા જેટલું પાણી. દસ મિનિટ જેવું ઢાંકી દઈએ આપણે. થોડાક સડી જાય રીંગણ બટાકા પછી નાખશું મીઠું. જો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. આપણે જોઈ લેવી બટાકો સડ્યો છે કે નહીં. તો સડી જાય આપણા બટાકા રીંગણ. થોડા થોડા કાચા જેવા છે આપણે તો સડી જશે. નાખી દઈશું મેથી. હવે આને ઢાંકશું નહીં આપણે, થોડીક વાર આવી રીતે થવા દઈશું. તો જો રસો આપણો સરસ બળી ગયો હશે, રસો નહીં રહ્યો, થોડો થોડો હોય એવો ચાલશે. તો શાક થઈ ગયું આપણું તૈયાર, સરસ.